ચલો બધાય.
બાલ દોસ્તો, તમને તહેવાર ગમે છે?
હાશ તો
આજ તો ભાઈ તહેવાર તો કોને ના ગમે, અને એમાંય તમારા જેવા નાના નાના ટબુડિયાઓને તો ખાસ ગમે. સારું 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 ભાઈ, તમે મોટા, ઠીક છે.
હા,
તો આજે આપણે વિવિધ તહેવારો વિશે જાણીએ.
અરે વાહ,
હમ મજા પડશે ને?
બહુ મજા આવશે.
તો ધ્યાનથી જોજો અને સાંભળજો. હા, ચાલો બાલ દોસ્તો, મને એમ કહો કે આ ચિત્ર કયા તહેવારનું છે?
હા, આમાં પતંગ છે, પતંગ.
હમ
ઉત્તરાયણ. હા, ઉત્તરાયણ.
યસ, ઉત્તરાયણનું. નાના નાના છોકરાઓ પતંગ ચડાવી રહ્યા છે, એટલે આ ઉત્તરાયણના તહેવારનું ચિત્ર છે. સાચી વાત?
હા,
ઉત્તરાયણ વખતે લોકો ફિરકી લઈ પતંગો ચગાવે છે. આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે.
કેવું સરસ લાગે નહીં?
<laughs> અને કપાયેલો પતંગ લૂંટવા લોકો ઝંડા લઈને દોડાદોડી પણ કરે છે.
હું પણ પતંગ પકડું છું. ના, હું તો નથી દોડતી.
ગુડ, પતંગ પકડવા ન દોડવું જોઈએ. બાલ દોસ્તો, તમને ખબર છે પતંગ લૂંટવા આ રીતે રસ્તા પર દોડાદોડી ન કરાય.
હવે નહીં કરું.
હા, ક્યાંક વાહનોની અડફેટમાં આવી જવાય તો?
હા.
સમજ્યા ને?
હા.
ગુડ. સારું, હવે મને એમ કહો, આ ઉત્તરાયણનો તહેવાર ક્યારે આવે છે?
મને ખબર છે, મને હું હું
વારા ફરતી વારા ફરતી.
ઠંડીમાં. અને પહેલી, બીજી, ચૌદમી.
ના ના ચૌ ચૌદમી
ચૌદમી ચૌદમી
હા
ચૌદમી જાન્યુઆરી.
અને ગુડ, તો ચૌદમી જાન્યુઆરી એટલે ઉત્તરાયણનો તહેવાર, અને ઉત્તરાયણના બીજા દિવસે હોય વાસી ઉત્તરાયણ.
હા. હા.
હા, વાસી ઉત્તરાયણ.
<laughs> આ તહેવાર બાળકોને વધારે ગમે છે.
હમ
ઓકે ઓકે ઓકે, હવે આ ચિત્ર જુઓ.
એ તો
આ કયા તહેવારનું ચિત્ર છે?
આ તો બધા પેલું રંગ છાંટે ને પેલું
ધ્યાનથી જોજો.
એ બે
હમ
અને હોળી, હા, હોળી હોળી હોળી.
હોળી. હા હા, હોળી હોળી.
હા, સાચી વાત, હોળીનો તહેવાર. અને હોળીના બીજા દિવસને ધૂળેટી કહેવાય છે.
એટલે બધા રંગે એકબીજાને.
<laughs> તે દિવસે લોકો પિચકારી વડે એકબીજા પર રંગ છાંટે છે.
હા.
<laughs> ઓકે ઓકે, આ ચિત્ર જુઓ. હમ અને હોળી પ્રગટાવી કહેવાય.
હા
હા
આ પણ એક રિવાજ છે. એને સળગાવવામાં આવે છે, એટલે કે એને હોળી પ્રગટાવી કહેવાય છે.
હા, દર્શન કરવા.
હા
હા હા, અને
પછી એમાં નારિયેળ નાખી.
હા, પછી બધા પેલું પાણી રેડીને કઈ ગોળ ગોળ ફરે.
પછી ગોળ ફરવાનું, એની પૂજા કરવાની, બરાબર?
હા,
વાહ ભાઈ વાહ, આટલી નાની ઉંમરના બાળકો પણ ખૂબ જ હોશિયાર છે હો. તો બાળ દોસ્તો, બીજો મહત્વનો સવાલ, હોળી ક્યારે આવે છે? વિચારીને જવાબ આપજો. હા,
મને
હમ, તને
ગુજરાતી મહિનો ફાગણ.
અ, ફાગણ.
ફાગણ મહિનો.
ફાગણ મહિનામાં ક્યારે?
પછી સાંજે આવે ને.
સાંજે નહીં.
એ બે પૂનમ. પૂનમ.
હા, અચ્છા અચ્છા, તમને પૂનમમાં ખબર પડે છે?
આ અમાસ ને પૂનમ એવું બે હોય.
આજ તો
હા, એટલે હોળી ક્યારે આવે? ફાગણ મહિનાની પૂનમે.
આમાં પૂનમ પૂનમ પૂનમ.
યસ, સાચી વાત. આ દિવસે લોકો ખજૂર અને હાયડા ખાય છે.
ધાણી ધાણી બી ધાણી બી ખાય.
હા.
ધાણી પણ ખાય, મમરા પણ ખાય. પેલી તમે પોપકોર્ન ખાતા હો છો ને,
હા.
હા. ખજૂર આપો ને.
એ પણ ખવાય. આખા દેશમાં આ તહેવાર ધામધૂમથી ઉજવાય છે.
હમ.
હમ.
સારું.